હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ તે એક એપ્રેન્ટિસ ભરતી છે. ઓકે મિત્રો, તો ઓએનજીસીની એક કંપની હશે, તમને ખ્યાલ હોય તો ઓપીએનએલ, ઓકે, એટલે કે oil and petro addition limited, okay, જે ઓની ઓએનજીસીનો જ એક ભાગ છે. ઓકે, બધા ઘણા ખરાને ખ્યાલ હશે, ઘણાને નહીં હોય તો. ઓકે, તો ઓપીએનસીની અંદર ઓએનજીસીની જે કંપની છે તેની અંદર એપ્રેન્ટિસ ભરતી થવા જઈ રહી છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ અને આઈટીઆઈ તમારું લાયકાત રહેશે અને પગાર પણ તમને ગવર્મેન્ટ નિયમ મુજબ આપવામાં આવશે. ઓકે મિત્રો, તો આ શું કહેવાય કે આ ઓપીએનએલની જે છે, ઓકે, તો આની એપ્રેન્ટિસની ખાસિયત એ છે કે તમે કોઈ પણ જાતનું આની અંદર એપ્રેન્ટિસ કરશો તો દુનિયામાં કોઈ પણ ખૂણે, ઓકે, ઇન્ડિયાની અંદર તમે આનું રિઝ્યુમ મૂકશો જેની અંદર એપ્રેન્ટિસ કરેલું છે તો તમને ત્રીસથી ચાલીસ હજાર આરામથી પગાર આપી દે છે મિત્રો. ઓકે, તો સુવર્ણ તક છે, કોઈ પણ ચૂકી ના જતા, તમારા મિત્રને પણ શેર કરી દેજો જેને આઈટીઆઈ કર્યું હોય. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણા વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થા વિશે વાત કરીએ મિત્રો, તો ભરતી સંસ્થા રહેશે આપણી ONGC ઓપીએનએલ, ઓકે, એટલે કે oil and natural oil and petro additions limited. Okay, ઓએનજીસીનો તો બધાને ખ્યાલ જ હશે, ઓ શું કહેવાય oil and natural gas corporation. Okay, પોસ્ટનું આપણું નામ રહેશે એપ્રેન્ટિસની આપણી પોસ્ટ રહેશે. ખાલી જગ્યાની વાત કરીએ તો કોઈ પણ જાતની અંદર ખાલી જગ્યા છે નહીં, કારણ કે એપ્રેન્ટિસ ભરતી રહેશે તમારી. અને પગારની વાત કરીએ તો કે ગવર્મેન્ટ નિયમ મુજબ તમને આની અંદર પગાર આપવામાં આવશે. ઓકે મિત્રો, પસંદગી પ્રક્રિયા તમારી શું રહેશે તો કે ઓનલાઈન જ રહેશે, તમારે મેલ દ્વારા અથવા તો અરજી ફોર્મ દ્વારા તમારે મોકલવાનું રહેશે અથવા તો ત્યાં જવાનું રહેશે. ઓકે, તો એ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા આગળ વિડીયોમાં જોઈએ છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ઓકે, આનું અંદર અલગ અલગ ફિલ્ડ છે, આઈટીઆઈના ફિટર છે, ડીઝલ મિકેનિક છે, એ પ્રમાણે અલગ અલગ રહેશે, જે આપણે આગળ ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું મિત્રો. ઓકે, ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો કોઈ નીલ છે, કોઈ પણ જાતની તમારે આની અંદર અરજી ફી ભરવાની રહેશે નહીં મિત્રો. ઓકે, કોણ એપ્લાય કરી શકે છે કે ઓલ ઇન્ડિયામાંથી મેલ અને ફિમેલ બંને જાતના ઉમેદવારો આની અંદર એપ્લાય કરી શકે છે મિત્રો. ઓકે, ફોર્મ સ્ટાર્ટ ક્યારથી થાય છે તો કે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે મિત્રો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો કે ચાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓકે મિત્રો, તો આ હતી બેઝિક માહિતી. હવે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું, જેથી કરીને તમને કોઈ પણ જાતની ક્વેરી ના રહે અને તમારા મગજમાં સંપૂર્ણ માહિતી બેસી જાય મિત્રો. ઓકે, તો જઈએ ઓફિશિયલ નોટિફિકેશન તરફ. ઓકે, અત્યારે તમને આ સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહી છે મિત્રો, જેની અંદર ઓપીએનએલ, ઓકે, એટલે કે O P N L O N G C petro additions limited, okay, તો oil and natural gas corporation લિમિટેડની subsidiary છે. ઓકે, તો બધાને ખ્યાલ જ હશે. ઓકે, તો એપ્રેન્ટિસ ભરતી છે, તો નીચે જણાવેલ શાખાઓમાં એક વર્ષના સમયગાળા માટે ઉમેદવારોએ એક્ટ ઓગણીસો એકસઠ ઓગણીસો તેહત્તરની હેઠળ એપ્રેન્ટિસ તરીકેની તાલીમ માટેની ઉમેદવારની અરજી મંગાવવા બાબત રહેશે. ઓકે, તો એની અંદર સાત ટોટલ વેકન્સીઓ છે. ઓકે, જેની અંદર સાત પોસ્ટ ઉપર તમારી એપ્રેન્ટિસની ભરતી થવાની છે મિત્રો. પહેલી આપણી પોસ્ટ છે ફિટર તરીકેની, જેની અંદર લાયકાતની વાત કરીએ તો કે ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો ફિટર ટ્રેડ માટેનો તમારે સર્ટિફિકેટ જોઈશે, જે આઈટીઆઈની અંદર ફિટર કરેલું હોય. ઓકે, ત્યારબાદ છે કેમિકલ પ્લાન્ટ તરીકેનો પોસ્ટ, જેની અંદર ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો એટેન્ડન્ટ ઓપરેટર કેમિકલ પ્લાન્ટમાં એઓએસસીપીનું તમારે રહેશે. ઓકે મિત્રો, ત્યારબાદ ત્રીજી જ આપણી જે પોસ્ટ છે ઇલેક્ટ્રિકલ તરીકેની, તેની અંદર ટ્રેડ સર્ટિફિકેટ આઈટીઆઈમાંથી કરેલો હોવો જોઈએ અથવા તો ઇલેક્ટ્રિશિયન હોવો જોઈએ મિત્રો. ઓકે, ચોથી આપણી જે પોસ્ટ છે ઇન્સ્ટ્રુમેન્ટ, ઓકે, તો તેની અંદર ટ્રેડ સર્ટિફિકેટ તમારે હોવો જોઈએ અથવા તો ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકલ કેમિકલ જે પ્લાન્ટ આવે છે આઈએમસીપીને એ કરેલો હોવો જોઈએ મિત્રો. ઓકે, પાંચમું આપણું જે પોસ્ટ છે તે છે મિકેનિક તરીકેની, જેની અંદર તમારે ટ્રેડ સર્ટિફિકેટ હોવો જોઈએ અથવા તો મેન્ટેનન્સ મિકેનિક કેમિકલ પ્લાન્ટ એમએફસીસીની અંદર હોવું જોઈએ. ઓકે મિત્રો, છઠ્ઠી આપણી જે પોસ્ટ છે લેબ તરીકેની, ઓકે, લેબમાં કામ કરવાનું રહેશે, તેની અંદર આવશ્યક લાયકાતની જોઈએ તો કે ટ્રેડ સર્ટિફિકેટ અથવા તો લેબોરેટરી સહાયક કેમિકલ પ્લાન્ટ એલએસસીપી તમારે હોવું જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ આપણી સાતમી જે પોસ્ટ છે લાસ્ટ મશીન તરીકેની, જેની અંદર ટ્રેડ સર્ટિફિકેટ જોવું જોઈશે અને મશીનિસ્ટ ટ્રેડ તમારે કરેલો હોવો જોઈશે. તેમાં નીચે જણાવેલ છે વિગતવાર જાહેરાત અને કૃપા કરીને નીચે મુજબની વેબસાઇટ જે ઓપીએનએલ છે, ઓકે, ત્યાંથી તમારે તમે વિઝિટ કરી શકો છો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો કે ચાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે અરજી મોકલી શકો છો મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણી ભરતી. આ ભરતીમાં તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી આ વીડિયો બનાવી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે.